DNTV, a leading local news channel of Vadodara.
ધાંગધ્રા શહેરમાં બે અલગ અલગ વિસ્તારોમાં પ્રસંગનો જમણવાર લીધા પછી 70થી વધુ લોકોને ફૂડ પોઈઝનિંગની અસર થઈ હતી. ફૂડ પોઈઝનિંગની અસર થતાં 30થી વધારે લોકોને ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યારે 35થી વધારે લોકોને ધાંગધ્રા સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ ઘટનાની જાણ ધાંગધ્રા નગરપાલિકા પ્રમુખ કુલદીપસિંહને અને ધાંગધ્રા નાયબ પોલીસ અધિક્ષકને જાણ થતાં જ તેઓનો કાફલો ધાંગધ્રા સરકારી હોસ્પિટલ ખાતે દોડી આવ્યો હતો. આ ફૂડ પોઈઝનિંગ શેને કારણે થયું તે હજી સુધી જાણવા મળ્યું નથી. તંત્ર દ્વારા સેમ્પલ લઈને આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. આ ઘટના ધાંગધ્રા કુંભારપરા વિસ્તારમાં શ્રીમંતના પ્રસંગનો જમણવાર લીધા બાદ 30થી વધારે લોકોને ઉલટી અને પેટમાં દુખાવો થયો હતો. તો બીજી ઘટના મુસ્લિમ સમાજમાં બની હતી, તેમાં પણ 35થી વધારે લોકોને ઉલટી અને પેટનો દુખાવો થયો હતો. તંત્ર દ્વારા આ ઘટનાની ગંભીરતાથી લઈને આગળની તપાસ હાથ ધરવામાં આવી છે.
નગર વિસ્તારમાં મુસ્લિમ સમાજના એક લગ્ન પ્રસંગમાં આજે જમણવાર હતો. એમાં અચાનક આશરે 26થી 27 નાના મોટા બાળકોને ફૂડ પોઈઝનિંગની અસર થઈ છે. પ્રાથમિક તપાસમાં ફૂડ પોઈઝનિંગનો જ અહેવાલ સામે આવી રહ્યો છે. એના ભાગરૂપે આજે નગરપાલિકાને ખબર પડતા અમારી ટીમ સ્ટેન્ડ બાય છે અને અમારા વાહનો 108 સરકારી હોસ્પિટલની, પ્રાઇવેટ વાહનો અને અમારી નગરપાલિકાની એમ્બ્યુલન્સ સ્ટેન્ડ બાય છે. અને અમે એમને ખાસ કહેવા આવ્યા છીએ કે ભાઈ, અમારી કોઈ પણ જરૂરિયાત, અમે ખડે પગે ઊભા છીએ આપના માટે.
નકલંગ મંદિરની પાછળ અમારા ઘરે શ્રીમતનો પ્રસંગ હતો. ત્યાં 300 માણાનું રસોડું હતું, રસોઈ બનાવી હતી. એમાં 30થી 35 જણા નાના બાળકોને વોમિટ થયું અને 20થી 30 જણાને મોટાને વોમિટ થયું. એમાં ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. જય હિન્દ.